ત્વમેવ સર્વમ મમ રંગદેવ. દત્ત ભાગવતનું બિરુદ પામેલ શ્રી રંગ અવધૂત શ્રી વિરચિત શ્રી ગુરુલીલામૃત ગ્રંથ આવાગમનના ફેરામાંથી મુક્ત કરાવે છે. જાણે બ્રહ્મરસાસ્વાદે ભર્યો નર્યો ગ્રંથ સાધ્યંત. આ વરદ અને ઔપાસનિક ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ 364 પેજમાં આ શ્રી રંગ બ્રહ્મરસાસ્વાદનું સર્વને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્ત બાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ ૮, મંગળવાર. કાશીરાજે અલર્કને પુનઃ રાજ્ય પ્રાપ્તિ માટે ઘણી ઘણી રાજનીતિજ્ઞતા બતાવી અને કહ્યું, હે અલર્ક, તું યુદ્ધ કર્યા વિના પાછો ફરીશ તો જગતમાં તારી શૂરવીરતાની, પરાધીનતાની અવગણના થશે, અપકીર્તિ થશે. માટે હજી એ કહું છું કે ચાલ, યુદ્ધ કરી તું રાજ્ય પાછું સંભાળી લે. જુઓ, અહીં કાશીરાજ અને સુબાહુને શ્રી દત્ત ભગવાન નિમિત્ત કરીને કેવી લાલસા જગાડે છે કે હજી એ પાછું તેનું મન ભોગવિલાસનો રસાસ્વાદ માણવા ભટકે છે કે કેમ? આપણે તો ઘણીવાર ત્યાગ, વૈરાગ્ય, ક્ષણભંગુર દેહની, કીર્તિની ઘણી મોટી મોટી વાતો કરીએ છીએ કે આ જન્મ મરણની એક ઘટમાળ છે. કેટલાએ આવ્યા ને કેટલાએ ગયા, ભલભલા રાજવી, દાનવીર, બ્રહ્મનિષ્ઠો કેટલાએ ગયા અને આપણે જવાના. શું લઈને આવ્યા અને શું લઈ જવાના? ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જ પાછા જવાના. આ બધું અહીંને અહીં જ રહેવાનું છે વગેરે. બધી જ બ્રહ્મનિષ્ઠાની તત્વજ્ઞાનની અનેક વેખરી ઉચ્ચારીશું, પણ જ્યારે એક નાના સરીખા રાઈના દાણા જેવી દાન આપવાની વાત આવે તો મારા બાપ કેવી પાછી પાની કરીએ છીએ. ભલભલા વક્તાઓ દાનની વાત કરશે. જગતમાં જે કોઈ દરિદ્ર હોય, ગરીબ હોય, તેના છૂટા હાથે દાન દઈ મદદ કરો. જનસેવા એ જ સાચી સેવા છે. આ જન્મ ફરી મળવાનો નથી, એટલે ટાઢ તડકો વેઠીને દરિદ્ર રંકજનોની જેને જે મદદ જોઈએ તેને માટે સૌએ તૈયાર રહેવું જોઈએ. છૂટે હાથે જે હોય તેનો સમાજના ઉત્થાન માટે ત્યાગ કરો. મારો વહાલો ઉપદેશાત્મક વાણીથી એવું બોલે, એવું બોલે કે શ્રોતાજનોને ખંખેરે. અરે, જાહેરમાં ઉશ્કેરણી કરીને ઊભા કરેલા દાનવીરોના નામની ખુશામત કરી પેલા નામદામના લોભના નશાવાળા એવા એકબીજાથી ઉછળી ઉછળીને દાનની રકમ બોલતા જાય. વક્તા પણ નાચી કૂદી આવા નામના નશામાં નાચતાને એવા ઘેલા કરતા જાય ને બીજાને પણ નશો ચઢાવતા જાય. કેટલું બધું દાન ધન એકઠું કરી પોતાના ખિસ્સામાંથી પોતી નક્કી કરેલી મૂડીમાંથી એક પાઈ પણ ન કાઢે ને બીજાને મૂંડી નાખી જે કાંઈ પ્રાપ્ત થયેલી દાન રકમને પોતાના નામે મોટી તકતી લગાવી પોતાના નામની વાહવાહ કરાવે. હવે વિચારો, અલર્કને પોતાનું જ સામ્રાજ્ય હોવા છતાંય કાશીરાજને સામેથી કહે છે કે લૂંટાવી દો, વહેંચી દો, ગમે તે કરો, હવે મારે આમાં કોઈ નિસ્બત નથી. માટે જ ભગવાન શ્રી રંગાવધૂતજીએ ગાયું છે, વાણીમાં હી સુરારે, પાખંડમાં પૂરારે. બકવામાં ક્યાં કશું જવાનું છે? શ્રી ગુરુલીલામૃતના અમૃત બ્રહ્મરસાસ્વાદનું પાન કરતાં કરતાં આવી સ્થિતિ તેને પામવાના યોગ્યાધિકારીની આ ચરમસીમાની સ્થિતિની અનુભૂતિના દર્શનથી, સ્વયં જ્ઞાનપાનથી સ્વયં સ્થિતપ્રજ્ઞ બનવાની વાત અહીં બતાવી છે. આ અલર્ક, કાશીરાજ કે સુબાહુ તો નિમિત્ત માત્ર છે, પણ જે સ્થિતિ છે તે બ્રહ્મદ્રષ્ટિથી સ્વયંને જીવન મુક્ત થઈ બ્રહ્મ સ્વરૂપ કેવી રીતે થવાય છે તેની જ્ઞાનગોષ્ઠી દ્વારા સાચો અધિકારી જીવાત્મા કેવો હોય તેના દર્શન કરાવે છે. બોલે અલર્ક, માનતો પૂર્વે હું પણ તેમ, ગયું અજ્ઞાન એ હવે આંખ ખુલતા એમ. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય 42 દોહરો 17. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.